આંતરરાષ્ટ્રીય સાયબર ગુના આચરતી અને ગુજસીટોકના કાયદા હેઠળ કાર્યવાહી થયેલ મિલન દરજી ગેંગના સાગરીતને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. આંતરરાષ્ટ્રીય સાયબરના ગુના આચરતી અને ગુજસીટોકના કાયદા હેઠળ કાર્યવાહી થયેલ મિલન દરજી ગેંગના સાગરીતને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપી દુબઈ ખાતે રહેતા મિલન દરજીના કહેવા પ્રમાણે એટીએમમાંથી દરરોજના દિરહામ વિડ્રો કરી મિલન દરજીને દુબઈ ખાતે પહોંચાડતો હતો. પોલીસ તપાસમાં ગેંગ દ્વારા કુલ એકસો સત્તાણું કરોડ રકમની ઉચાપત કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. મળતી માહિતી પ્રમાણે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમના માણસોને મળેલ બાતમીના આધારે આંતરરાષ્ટ્રીય સાયબર ગુના આચરતી અને ગુજસીટોકના કાયદા હેઠળ કાર્યવાહી થયેલ મિલન દરજી ગેંગના સાગરીત આરોપી રત્ન કલાકાર યોગેશ જગદીશભાઈ કુંભાણી. પોલીસ તપાસમાં આરોપી યોગેશ કુંભાણી ગેંગનો મુખ્ય સૂત્રધાર મિલન દરજીના કહેવા મુજબ એટીએમમાંથી દરરોજના દિરામ વિડ્રો કરી મિલન દરજીને પહોંચાડતો હતો અને આ દિરામમાંથી મિલન દરજી તથા વિવેક ડાખરા દુબઈ ખાતેથી અલગ અલગ વ્યક્તિઓ પાસેથી યુએસડીટી ખરીદ કરી ચાઇનીઝ ગેંગના માણસોને સાયબર ફ્રોડના રૂપિયા યુએસડીટીમાં કન્વર્ટ કરવાનું કામ કરતા હતા. આ ગુનાની તપાસ દરમિયાન અગાઉ અટક કરેલ આરોપીઓને પાટણ, જુનાગઢ તથા કર્ણાટક, મુંબઈ, હરિયાણા, તેલંગાણા તેમજ બીજા અન્ય રાજ્ય ખાતે નોંધાયેલ કુલ સત્યાવીસ ફરિયાદીઓમાં અટક કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી મળી આવેલ બેંક એકાઉન્ટના આધારે એનસીસીઆરપી પોર્ટલ ઉપર ચેક કરતા અલગ અલગ રાજ્યમાં કુલ એક હજાર આઠસો સડસઠ ફરિયાદ થયેલ હોવાની અને તેમાંથી ભારતના અલગ અલગ રાજ્યોમાંથી બસો ચૌદથી વધુ એફઆઈઆર નોંધાયેલ છે. કુલ રૂપિયા એક અબજ સત્તાણું કરોડ બેતાલીસ લાખ પંદર હજાર ત્રણસો તેરની રકમની આ ગેંગ દ્વારા ઉચાપત કરી આવી હોવાનું બહાર આવ્યું છે. આરોપી યોગેશ વિરુદ્ધ ભૂતકાળમાં પાંચ ગુનાઓ નોંધાયા છે. Reporter Sagar Solanki, Kanam express news.